આગળની કાર્યવાહી થશે.
એમાં ધરપકડ કોની કોની થઈ?
જે મારો વાળા
ધરપકડ એટલે
ના ના, એજન્સીને
નામ એજન્સી
હાલ પૂરતા જે એને
એમાં એવું
રણજીતભાઈ, એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે,
હા, એજન્સીમાં.
બિલકુલ બિલકુલ
એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલાં તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને, જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, આ હું તમને એક સત્ય વાત કરું, તમે જો 302 જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા ગૂંચમાં છે ને અમે બધું, પણ આને બોલાવી લો તમે.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને. હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો.
ના, મારી ડીવાયએસપી સાહેબ
ના, એ છે, એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ છે, તપાસ શર્મા સાહેબ અત્યારે હાલ સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટી બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા સારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે, બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
નહીં, ગંભીરતાથી એટલા માટે છે
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ બિલકુલ.
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચ કેસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું. આવે છે નોડલ અધિકારી, બધાના નામ જોઈએ એમાં.
એ બધી તપાસ થશે ને, એક એક વસ્તુની થશે
ના ના, બિલકુલ નહીં, એ તમે પેલા એડ કરો.
ચોક્કસ.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે.
ભીનું ન્યાય અપાવવાનું કામ જ છે ને અમારું.
એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
અમારું કામ છે ને ન્યાય અપાવવાનું એ છે.
હા, તો એ બતાવો એફઆઈઆર. તમને 1 કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને, મોબાઈલમાં મંગાવો.
હું છે એમાં એક
તમે કલાકથી તમને કેમ છું, તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો. હા, ગંભીરતાથી લો.
નહીં નહીં, અમે શું કામ
એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
હા, તો પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી તો એના પૂરતું અમે
પેલા જેલમાં રહે પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર.
હા, પણ.
એ તો કેસ ઢીલો પણ થઈ જાય, એકદમ કેસ ઢીલો થઈ જાય, કશું ના ચાલે પછી.
એટલે બધું તમે પેલા એ કરો. હા, બિલકુલ નહીં ચાલે, નહીં તો પછી જોજો આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે. આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો, બાકી અમે આમાં બિલકુલ યાર આટલું બધું થયું છે.
પ્રોજેક્ટ નતા તોય એના આદિવાસી જીતા હતા જ, કઈ મરી નતા ગયા.
તો પછી 6 વર્ષથી હજુ બનતું નથી.
આ બધા પ્રોજેક્ટો લાવીને તો બધાને હેરાન કરી નાખ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.